નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો ADIKHAM GUJARAT. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. સમાચારની શરૂઆતમાં ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને નિહાળતા રહીએ દિવસભરના તમામ સમાચાર.
mahisagar જિલ્લાના લુણાવાડા ખાતે રાજ્યસભા સાંસદ નરહરિ અમીને પત્રકાર પરિષદમાં મોદી સરકારના 11 વર્ષની સિદ્ધિઓની જાણકારી આપી. મહાનુભાવોએ સંકલ્પથી સિદ્ધિ અભિયાન અંતર્ગત મોદી સરકારના મહત્વના કાર્યો, ઐતિહાસિક સિદ્ધિઓની પ્રદર્શની ખુલ્લી મૂકી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણ તેમજ વિકસિત ભારતને સમર્પિત ભાજપ અને એનડીએની કેન્દ્ર સરકારે 9 જૂનના રોજ 11 વર્ષ પૂર્ણ કર્યા છે. આ સંદર્ભે સંકલ્પથી સિદ્ધિ સુધી મોદી સરકારના 11 વર્ષ અભિયાન અંતર્ગત લુણાવાડા 52 પાટીદાર સમાજઘર ખાતે રાજ્યસભા સાંસદ નરહરિ અમીન અને પ્રદેશ સહપ્રવક્તા શ્રદ્ધા રાજપૂતની વિશેષ ઉપસ્થિતિમાં પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી, જેમાં મોદી સરકારના 11 વર્ષના કાર્યકાળની ઐતિહાસિક સિદ્ધિઓની માહિતી આપવામાં આવી હતી. આ પ્રેસ કોન્ફરન્સમાં જિલ્લા ભાજપ પ્રમુખ દશરથભાઈ બારિયા, જિલ્લા પંચાયત પ્રમુખ બાબુભાઈ પટેલ, બાલાસિનોર ધારાસભ્ય માનસી ચૌહાણ તેમજ સંકલ્પથી સિદ્ધિ અભિયાનના સંયોજકો, પૂર્વ ધારાસભ્યો, પદાધિકારીઓ, કાર્યકરો અને પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. પત્રકાર પરિષદ પછી સંકલ્પથી સિદ્ધિ અંતર્ગત 11 વર્ષના કાર્યકાળની ઝાંખી દર્શાવતી પ્રદર્શનીનું ઉદ્ઘાટન ઉપસ્થિત મહાનુભાવોએ કર્યું હતું.
દેશના આઝાદીના 75 વર્ષ કરતા વધારે સમય થયો, જેમાં છેલ્લા 11 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની નરેન્દ્ર મોદીની સરકાર છે. આ 11 વર્ષના શાસનમાં નરેન્દ્ર મોદીની સરકારે અનેક ઐતિહાસિક નિર્ણયો કર્યા છે. આપણે સૌ જાણીએ છીએ કે આ દેશમાં વર્ષો સુધી કોંગ્રેસનું શાસન રહ્યું. ઇન્દિરા ગાંધી હોય, રાજીવ ગાંધી હોય કે મનમોહનસિંહની સરકાર હોય, આ સરકારે સમગ્ર દેશમાં વખતો વખત ગરીબી હટાવવાની વાત કરી, રોટી કપડા મકાનની વાત કરી. પણ આજે આપણે જોઈ શકીએ છીએ કે એ સમયમાં ગરીબો વધારે ગરીબ થયા. નરેન્દ્ર મોદીની 11 વર્ષની સરકારમાં 25 કરોડ કરતા વધારે ગરીબોને ગરીબી રેખામાંથી બહાર લાવવાનું કામ એ ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યું. એ ઉપરાંત આપણે જાણીએ છીએ કે કોરોનાના કપરા સમયમાં 81 કરોડ 53 લાખ લોકોને દર મહિને 5 કિલો અનાજ આપવાનું કામ એ નરેન્દ્ર મોદીની સરકારે કર્યું. એ ઉપરાંત ગ્રામીણ વિસ્તારમાં 4 કરોડ કરતા વધારે મકાનો આપવાનું કામ, આવાસ આપવાનું કામ એ ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યું. અને શહેરી વિસ્તારમાં 1 કરોડ 18 લાખ લોકોને ઘરનું ઘર આપવાનું કામ એ ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યું. ભારતીય જનતા પાર્ટીની એકમાત્ર સરકાર દેશમાં એવી આવી કે ચૂંટણી ઢંઢેરામાં 5 વર્ષ માટે લોકોને જે વચનો આપ્યા એ કામ તો એમને પૂરા કર્યા છે, પણ અનેક કામો જે ચૂંટણી ઢંઢેરામાં નહીં કહેલા કામો પણ કામ કરવાનું કામ એ ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યું છે.
હાલમાં જે ઓપરેશન સિંદૂર થયું છે એની અંદર ભારતના લોકોએ ભારતીય ટેકનિક સાથે જે આકાશવીર બનાવ્યું, એનાથી જે ડ્રોન સિસ્ટમ હતી એનાથી આખી પાકિસ્તાનની જે એર ડિફેન્સ સિસ્ટમ છે એને નષ્ટ કરી દેવામાં આવી. છત્તીસગઢની અંદર નક્સલવાદ ખતમ થઈ ગયો છે. બોમ્બ બ્લાસ્ટનું નામ તમે 2014 થી લઈને અત્યારે આપણે બેઠા છીએ તો છાશ વાર આપણે સાંભળતા હતા કે કોઈ એવો સામાન જોવા મળે બસ સ્ટોપ પર કે રેલવે સ્ટોપ પર કે મંદિર ઉપર તો કોઈએ અડવો નહીં. આ પ્રકારની જાહેરાત આજે સરકારે કરવી પડતી નથી. આ એ નવું ભારત છે કે જ્યારે પુલવામા એટેક થાય છે ત્યારે આતંકવાદની વિરુદ્ધ પાકિસ્તાનના ઘરમાં ઘૂસીને એર સ્ટ્રાઇક અને સર્જિકલ સ્ટ્રાઇક કરવામાં આવી. ફલક ઉપર જે છાશ વારે કોંગ્રેસ કહેતું હોય છે કે સાહેબ આટલી વિદેશ યાત્રા શા માટે કરે છે, વિદેશ યાત્રા શા માટે કરે છે, તે કોંગ્રેસને નહીં ખબર પડે કે જ્યારે એર સ્ટ્રાઇક અને સર્જિકલ સ્ટ્રાઇક થઈ ત્યારે વિશ્વના ફલક ઉપર કોઈ પણ દેશે આના માટે કોઈ પ્રશ્ન નથી કર્યો, યુએન એજન્સીએ કોઈ પ્રશ્ન નથી પૂછ્યો, કારણ કે એટલી વિદેશ નીતિ અને રાજનીતિ આપણી જે હતી, કૂટનીતિ હતી, એ સશક્ત હતી. અત્યારે પણ ઓપરેશન સિંદૂરની અંદર પહેલી વખત જ્યારે પહેલગામની અંદર આપણા સિવિલિયન્સને ટાર્ગેટ કરવામાં આવ્યા, જ્યારે માતા અને બહેનોને કહેવામાં આવ્યું કે તમારો ધર્મ શું છે, અને પછી કહે દેના મોદી છે કે હમને જો કરના થા વો કર દિયા, તો બહેનો અને માતાઓના સન્માન માટે સિંધુ નદીનો જે જળ સમજોતા છે એ પણ ફેલ કરીને પાણીથી તરસે મારવાનું કામ અને આવા નિર્ણયો જે છે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કોઈ જગત જમાદારની, કોઈ ચાઇનાની, કોઈની બીક લાગ્યા વગર આપણા દેશની સુરક્ષા માટે લીધા છે. હાલ તમે જુઓ તો 24 કલાક પહેલા આપણા દેશની દરેક પાર્ટીમાંથી, ઓલ પાર્ટી ડેલિગેશન્સના તમામ મેમ્બર ઓફ પાર્લામેન્ટ, બધી જ પાર્ટીમાંથી સાંસદશ્રીઓએ આખા વિશ્વની અંદર ઓપરેશન સિંદૂર અને આતંકવાદની વિરુદ્ધ ભારતની નીતિ સ્પષ્ટ છે. પહેલી ગોલી યહાં સે નહીં ચલેગી ઓર અગર વહાં સે ચલી તો યહાં સે ગોલીઓ કે હિસાબ નહીં પૂછે જાએંગે. અને એ પ્રકારેનું બાહ્ય સુરક્ષા અને નક્સલાઇટને ખતમ કરીને આંતરિક સુરક્ષાનું જે કામ છે એ મોદી સરકારમાં છેલ્લા 11 વર્ષમાં અને સેનાને સશક્ત કરવાનું કામ છે. ગૌરવભેર આપણે કોલર ઊંચું કરીને કહી શકીએ છીએ, અમેરિકાને નાશ છે કે અમેરિકાના સિવિલિયનને અડ્યા તો તમે ગયા, આજે ભારતના કોઈ નાગરિકને અડ્યા તો તમે ગયા.